નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તલના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. કાળા તલની બજારમાં તેજીનો ચમકારો યથાવત છે અને ભાવ સતત વધી રહ્યા છે. કાળા તલમાં આગામી દિવસોમાં હવે તેજી અટકવી જોઈએ તેવું વેપારીઓ માને છે, પરંતુ મિત્રો, આગળ ઉપર હવે કેવા વેપારો થાય છે તેના ઉપર જ આધાર રહેલો છે. તો કાળા તલમાં વેચવાલી એકદમ ઓછી છે અને સામે ડિમાન્ડ ઝડપી નીકળી છે. ઠંડીને કારણે ખાનાર વર્ગની ઘરાગી પણ સારી હોવાથી બજારને ટેકો મળી રહ્યો છે. તો સફેદ તલની બજારો આજે સ્ટેબલ હતી અને વેચવાલી પણ સ્ટેબલ હતી. તો સફેદમાં ડોમેસ્ટિક ઘરાગી આવશે તો સુધારો આવી શકે છે. જ્યારે મિત્રો, સાઉથના નવા ક્રોપમાં ગોલ્ડન યલો શોર્ટકેટ તલનો ભાવ ઓલ ડિસેમ્બર ડિલિવરી રૂપિયા 175 પ્રતિ કિલોના ભાવ મુન્દ્રા પહોંચના હતા. તો રાજકોટમાં સફેદ તલની 2500 કટ્ટાની આવક થઈ હતી અને ભાવ મીડિયમ હલ્દમાં રૂપિયા 2000થી લઈને 2125 રહ્યા હતા, જ્યારે બેસ્ટ હલ્દમાં રૂપિયા 2175થી લઈને 2275 રહ્યા હતા અને ઉનાળુ હલ્દનો ભાવ રૂપિયા 2100થી લઈને 2250 રૂપિયા રહ્યો હતો. તો પ્યોર કરિયાણા બર સફેદ તલમાં રૂપિયા 2550થી લઈને 2600 રૂપિયા રહ્યા હતા. રાજકોટમાં કાળા તલના ભાવ રૂપિયા 40થી લઈને 50 વધ્યા હતા, જ્યારે ઝેડ પ્રીમિયમ ક્વોલિટીમાં રૂપિયા 4300થી લઈને 4375, ઝેડ બ્લેકમાં રૂપિયા 4175થી લઈને 4275 અને એવરેજ ભાવ રૂપિયા 3400થી લઈને 4050 રૂપિયા રહ્યા હતા. તો રાજકોટમાં 150 કટ્ટાની આવક નોંધાઈ હતી.